બપોરે દોઢ પોણા બે વાગ્યાની આજુબાજુ બ્રેકિંગ ન્યુઝ આવ્યા કે અમદાવાદ એરપોર્ટ ઉપર ટેક ઓફ વખતે એર ઇન્ડિયાનું એક ફ્લાઇટ તૂટી પડ્યું લગભગ બસો ને બેતાલીસ જેટલા પેસેન્જર કુરુ સાથે હતા આવા સમાચાર હતા મેં વેરીફાઈ કરવા મિત્રોને પૂછ્યું તો આ સાચું હતું જે રીતે આ બન્યું એમાં હું માનું ત્યાં સુધી જે કંઈ બ્લેક બોક્સમાં નીકળે એ બધું પરંતુ મને જે સમાચાર મળ્યા કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ એમાં હાજર હતા મેં વેરીફાય કર્યું હમણાં કન્ફર્મ કર્યું તો આપણા વચ્ચે રહ્યા નથી આપણને બહુ દુઃખ થાય સ્વાભાવિક જે મિત્રો નથી રહ્યા બધા માટે દુઃખ થાય એટલે વિજયભાઈના પરિવારને સાંત્વના મળે એમના આત્માને મોક્ષ મળે અને પરિવારજનો જે આખા પરિવારના બધા અને બીજા મિત્રો જે ડોક્ટર હતા અને નીચે જે લોકો હતા જેના ઉપર આ પ્લેન પડ્યું એ પણ બહુ ખરાબ રીતે જખમી થયા અને ઘણા બધા મિત્રો સ્વર્ગવાસી પણ થઈ ગયા આપણને બહુ દુઃખ થાય કે લગભગ ત્રણસો સાડા ત્રણસો જેટલા એક પ્લેનના ઉપડવાના વખતે જે બન્યું એનું જે ભરેલું છે ટેન્ક આખું ભરેલું ફ્યુઅલ એ કેવું બન્યું છે કલ્પના બહારનું આ દ્રશ્ય છે આપણને બહુ દુઃખ થાય વર્ષો પહેલા લેન્ડિંગ વખતે એર ઇન્ડિયાનું ઇન્ડિયન એરલાઇન્સનું એક પ્લેન તૂટી ગયેલું બે મિત્રો બચી ગયા હતા વિદ્યાપીઠના એક હતા ત્રિપાઠી અને બીજા એક મારવાડી સમાજના હતા બંને દાજી ગયા હતા પણ એ એ એ એ લેન્ડિંગ વખતે હતું એટલે ફ્યુઅલ નહોતું બહુ આ ટેક વખતે હતું મારા ખ્યાલથી દુનિયાના ઇતિહાસમાં હું ટેક ઓફ વખતે પ્લેન આટલી જલ્દી તૂટે એ તો અસંભવ કારણો જે કઈ હોય પરંતુ જે હાથસો બન્યો છે બહુ દુઃખદ બન્યું છે ભગવાન બધા જ જે આપણા વચ્ચે મિત્રો નથી રહ્યા જે મુસાફરો બીજા જે આના લીધે આપણા વચ્ચે નથી રહ્યા એ બધા એના આત્માને મોક્ષ મળે પરિવારજનોને શાંતિ મળે સરકારે એમની જે ચિંતા કરવી છે પરિવારની કરશે પરંતુ આ તકે એટલું દુઃખ છે આપણને કે કઈ બહુ બહુ બીજું કહેવાનું મન ન થાય እን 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 እን